Amreli માં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા નંદ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. Amreli માં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. રાત્રે રાધાના અને કાનાના વેશભૂષાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એકસો આઠ બાળકોને સુંદર રીતે તૈયાર કરવામાં આવેલા હતા. તેમાં દરેક બાળકોને આશ્વાસન ઇનામ પણ આપવામાં આવેલું હતું. તેમની સાથે રાષ્ટ્રીય મંત્રી તેમજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રણછોડભાઈ ભરવાડ, સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ ડોક્ટર ગજેરા, સૌરાષ્ટ્ર પ્રાંત સંગઠન મંત્રી નિર્મળસિંહ કુમાર, પ્રાંત ઉપાધ્યક્ષ મનસુખભાઈ રૈયાણી, વિભાગ અધ્યક્ષ ડોક્ટર કિરીટભાઈ દેસાણી સહિતના કાર્યકર્તાઓ જોડાયેલા હતા. રાત્રે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણનો ભવ્યથી ભવ્ય જન્મોત્સવની ઉજવણી, મહાઆરતી સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ તકે ડોક્ટર પ્રવીણ તોગડિયા ખાસ ઉપસ્થિત રહેલા હતા અને પ્રાંત અધ્યક્ષ ડોક્ટર ગજેરા સહિતના લોકોએ આ સમગ્ર કાર્યક્રમને અત્યંત ધાર્મિક ભાવોભાવ સાથે માણેલો હતો.